જૂનાગઢના ભેંસાણમાં પ્રેમ સંબંધને લઈ અને હુમલો કરનાર ઝડપાયા. ભેંસાણ પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા. જેસીબી આડું રાખી ધર્મેશ ચાવડા પર હુમલો કર્યો હતો. ધર્મેશ ચાવડાને માથાના ભાગે ઈજા પહોંચી હતી. શબીર સમા, અકરમ સમા, રહીમ સમા ઉપર હુમલાનો આરોપ. પ્રેમ સંબંધમાં બંદૂક લઈ અને હુમલો કર્યાનો આરોપ. તો ભેસાણ પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા છે. ભેસાણમાં પ્રેમ સંબંધને લઈ અને હુમલો કરનારા છેવટે ઝડપાઈ ગયા છે. જૂનાગઢના ભેંસાણમાં પ્રેમ સંબંધને લઈ અને હુમલો કરનાર ઝડપાયા. ભેસાણ પોલીસે ત્રણ આરોપીને ઝડપી લીધા. જેસીબી આડું રાખી ધર્મેશ ચાવડા પર હુમલો કર્યો હતો. ધર્મેશ ચાવડાને માથાના ભાગે ઈજા પહોંચી હતી. શબીર સમા, અકરમ સમા, રહીમ સમા ઉપર હુમલાનો આરોપ. પ્રેમ સંબંધમાં બંદૂક લઈ અને હુમલો કર્યાનો આરોપ. તો ભેસાણ પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા છે. ભેસાણમાં પ્રેમ સંબંધને લઈ અને હુમલો કરનારા છેવટે ઝડપાઈ ગયા છે.